તો આજરોજ 4 ઓક્ટોબરના રોજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વેરાવળ એસટી ડેપો ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લાના દ્વિતીય સ્થાપના દિવસ પખવાડિયા અંતર્ગત નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં કેમ્પમાં બ્લડ પ્રેશર, હિમોગ્લોબિનના ટેસ્ટ કરવામાં આવ્યા. ત્યારે ખાસ કરીને મહિલાઓમાં લોહીની ઉણપ જણાય તો શ્રીમદ રાજેન્દ્રનાથ મિશન દ્વારા 3 માસ માટેની દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી. આ આરોગ્ય કેમ્પનો લાભ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ, વહીવટી સ્ટાફ અને મુસાફર જનતા દ્વારા લેવામાં આવ્યો હતો. રેડક્રોસ તરફથી ડોક્ટર દિગંત સોલંકી, અનીશ રાજ, વિમલ ગજ્જર, સંજય દાવડા અને અન્ય નર્સિંગ સ્ટાફે સેવા આપી હતી. આ અવસરે સ્વચ્છતા અને આરોગ્ય વચ્ચેના સંબંધ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું, જે લોકોમાં આરોગ્ય જાગૃતિ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થયું.
ગીર સોમનાથના વેરાવળ એસટી ડેપો ખાતે આજે આરોગ્ય રથ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો આવ્યો, તેમાં આપણે આજે બતાવ્યું, આપનો અનુભવ અને આપનો પરિચય જણાવજો.
મારું નામ મોકરી અંસાબેન વસરામભાઈ છે. હું વેરાવળ ડેપોમાં એસટી કંડક્ટર તરીકે ફરજ બજાવું છું. અહીંયા મેડિકલ કેમ્પ યોજાયેલો હતો, તેમાં મને લોહીની ઉણપ દેખાડી એટલે મને 3 મહિનાની ફ્રીમાં દવા આપી છે.
રેહાના જય સામદાર છે. હું રેડક્રોસ અહીંયા કેમ્પ આવેલું છે દવા, તો હું બહાર ગામ જવા માટે આવી હતી અને દવા માટે મેં દવા પણ આપી છે હેમોગ્લોબિનની અને સારું છે બધું.
તમે બેન આજે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખાના વેરાવળ એસટી ડેપો ખાતે જે કેમ્પ હતો આરોગ્ય રથ, તેમાં બતાવ્યું તો તમને લોહીની